માધવ કોમ્પ્લેક્સના બોગસ દસ્તાવેજના પ્રકરણમાં વધુ એક આરોપીની નીલમબાગ પોલીસે ધરપકડ કરી. માધવ કોમ્પ્લેક્સની દુકાનના દસ્તાવેજ પ્રકરણની પોલીસ ફરિયાદ દિગ્વિજયસિંહ જાડેજાએ નીલમબાગ પોલીસ મથકે વિમલ પટેલ, પદુભા સહિતના વિરુદ્ધ નોંધાવી હતી. જે ફરિયાદના આધારે પોલીસ તપાસમાં આ બોગસ દસ્તાવેજ હોવાનું જાણતા હોવા છતાં સહી કરનાર વિજયભાઈ ગોવિંદભાઈ કાનાણીની ધરપકડ કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
બરાબર. રાત્રે જવું ભાઈ?
દીકરાના ઘરે જવાનું.
હે?
દીકરાના ઘરે જવાનું. મારી પાસે તમારી પાસે સાતમો હા.